અગિયારસ છે અમાસ છે આવા વિશેષ તિથિ અને વાર પર લક્ષ્મીજીની કથાઓ જરૂર સાંભળવી જોઈએ અમાસના દિવસે લક્ષ્મીનો જન્મ છે માટે અમાસના દિવસે દિવસે લક્ષ્મીની વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે તો મિત્રો આજે આપણે સાંભળીશું કથા સાંજના કચરો વાળવા વિશેની કથા છે મિત્રો સવારના બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળવો એ તો આપણે બધા જ જાણીએ છીએ અને ઘણા લોકો કરતા પણ હશે પણ સાંજના જે ચાર વાગ્યાનો કચરો વાળવાનો જે સમય છે

સાંજના ચાર વાગે કચરો વાળવાથી ઘરની દરિદ્રતા જતી રહે છે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે સુખ સમૃદ્ધિના ભંડાર ભર્યા રહે છે માં લક્ષ્મી એના જ ઘરમાં નિવાસ કરે છે જ્યાં સાફ સફાઈ સ્વચ્છતા હોય છે ઝાડા નથી હોતા જ્યાં દરિદ્રતા નથી રહેતી જે સ્ત્રી વહેલી સવારે બ્રહ્મ મૂર્તમાં ઉઠીને કચરો વાળી સ્નાન કરીને રસોઈની સફાઈ કરે છે રાતના હેઠા વાસણ નથી હોતા જેના ઘરમાં ત્યાં માં લક્ષ્મીનો

તેનું નામ રાણી ધોબણ હતું તેને બે દીકરા અને બે દીકરાની વહુ હતી ધોબણના પતિનું મૃત્યુ બહુ પહેલા થઈ ગયું હતું રાણી ધોબણના નિયમ હતા રાણી ધોબણનો નિયમ હતો કે એ દરેક ગુરુવાર અને અમાસના દિવસે ઘાટ પર કપડાં ધોવા જતી ન હતી એનું પૂરું જીવન લોકોના કપડાં ધોઈને જ નીકળ્યું છે ગુરુવાર અને અમાસના દિવસે તે લોકોના કપડાં ધોતી ન હતી બીજો તેનો નિયમ હતો કે ઘરમાં એ સાફ સફાઈ કરતી હતી ચાર રૂમનું મકાન હતું પણ હંમેશા ચમકતું રહેતું હતું રાણી ઢોબણે ક્યારેય ઘરમાં ઝાડા થવા દેતા ન હતા એ રોજ સાંજ થતા પહેલા એ ઘરમાં કચરો વાળતી અને મુખ્ય મેન દરવાજા સુધી કચરો વાળતી હતી અને કહેતી હતી કે દરિદ્રતા ઘરેથી જાઓ અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવો એની આડોશી પાડોશી પણ સફાઈ વિશે રાણી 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 ઉદાહરણ આપતી હતી કે સાફ સફાઈ હોય તો જેવી ધોબણે પૂરી ઉંમર ગામ લોકોના શેઠ લોકોના જમીનદારોના કપડા ધોવામાં એને પૂરી ઉંમર કાઢી નાખી રાણી ધોબણના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી ન હતી વહુ દીકરા અને હવે વહુ અને દીકરા પણ કપડા ધોવાનું કામ કરવા લાગ્યા કારણ કે હવે રાણી ધોબણ ઉંમર ઉમર થઈ ગઈ હતી એનાથી હવે કામ બહુ થતું ન હતું એટલે કપડા ધોવાનું કામ તેના દીકરાઓને સોંપી દીધું હતું એ ઘરે જ રહેતી હતી રાણી ધોબણ હવે ઘરે જ રહે છે પણ ઘરની સાફ સફાઈ ની પૂરી જવાબદારી હજી એના ઉપર જ હતી આખા ઘરનું કામ અને સાફ સફાઈ હજી એ રાણી ધોબણ જ કરતી હતી એક દિવસની વાત છે રાણી ધોબડ બીમાર પડી ગઈ એટલે એને ખાટલો પકડી લીધો બે ચાર દિવસ તો વહુએ ઘરની સાફ સફાઈ બહુ સારી રીતે કરી પણ જેમ જેમ દિવસ વીતવા લાગ્યા તો ઘરની સાફ સફાઈનું ધ્યાન દેવાનું વહુએ બંધ કરી દીધું આ બાજુ રાણી ધોબડ પથારીમાં રહીને ઘરની હાલત જોઈને દુખી રહેવા લાગી એક દિવસ એના એના દીકરાને કહ્યું કે બેટા વહુઓને કહોને કે ઘરની સફ સફાઈ સાફ સફાઈ ચોખ્ખાઈ પર ધ્યાન આપે રોજ સવારે અને સાંજે કચરો વાળે નહીં તો આપણા ઘરમાંથી દરિદ્રતા લક્ષ્મીજી ચાલે જશે ને દરિદ્રતા આવશે ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે દીકરાઓ પણ બંને દીકરાઓએ એક કાને સાંભળ્યું અને બીજા કાનેથી કાઢી નાખ્યું રાણી ધોબણ પથારીમાં પડ્યા પડ્યા બડબડતી હતી હે મા લક્ષ્મી મેં પૂરું જીવન મારી પૂરી ઉંમર ઘરમાં સાફ સફાઈ રાખી છે રોજ સવારે સાંજે કચરો વાળ્યો છે અને એના કારણે તમે મારા ઘરમાં બિરાજમાન રહ્યા છો પણ હવે મારી વહુઓ નથી કરી રહી આ કામ પણ તમે મારું ઘર છોડીને ક્યારેય ન જતા માં મારા ઘરમાં દરિદ્રતા આવા ન દેતા એક દિવસ માં લક્ષ્મીએ વિચાર્યું કે ધોવણની વહુને તો રસો રસ્તા ઉપર લાવી જ પડશે એના ભાન ઠેકાણે લાવવું જ પડશે ત્યારે માં લક્ષ્મી એક વૃદ્ધ ડોસીનું રૂપ લઈને રાણી ધોબણની ધર્મની બહેન બનીને એમના ઘરે આવ્યા અને એ એમની સાથે એક લોખંડની પેટી પણ લાવ્યા હતા અને માં લક્ષ્મી તેમની સાથે રહેવા લાગ્યા એટલે એક દિવસ બંને વહુએ ડોસી બનેલા લક્ષ્મીજીને પૂછ્યું માસીજી આ તમારી પેટીમાં શું છે ત્યારે માતા લક્ષ્મી બનેલા ડોસી બોલ્યા અરે વહુઓ મારે કોઈ સંતાન નથી પતિ પણ નથી રહ્યા તો આ ધન ભરેલી પેટીને હું શું કરીશ મે વિચાર્યું કે મારી બહેનના દીકરાઓ પણ મારા જ દીકરાઓ છે ને હું આ ધન તમને બંનેમાંથી એકને આપીશ જે ઘરનું બધું જ સારી રીતે કામ કરશે અને જે હું કહીશ એ બધા કામ કરશે તો હું એને આ ધન ભરેલી પેટી આપી દઈશ હવે ધોભણની વહુઓ તો બહુ ખુશ થઈ ગઈ બંને વહુઓ તેમની સાસુ અને માસીજીના માસીજીની ખૂબ સેવા કરવા લાગી જેવું સાસુ અને બનેલા લક્ષ્મીજી કહે એવો વહુઓ વહુઓ હવે કરવા લાગી લાગી પ્રેમથી રહેવા તેમની વચ્ચે જે લડાઈ ઝઘડા થતા હતા એ પણ બંધ થઈ ગયા રોજ સવારે બ્રહ્મ મુહૂર્ત માં ઉઠે અને પૂરા ઘરમાં કચરો વાળે અને પછી સ્નાન વગેરે કરી ચૂલો રસોડું બધું સાફ કરી અને ઘાટ પર કપડાં ધોવા જાય

હવે આપણે સવારે ઉઠીને પૂછશું એમને પછી બીજા દિવસે રોજની જેમ સવારે વહુઓ ઉઠી કચરા વાળી સાસુમાં અને ડોસી બનેલાસુમાં તો તો સુઈ રહ્યા હતા પણ ડોસીમાં જે લક્ષ્મીજી હતા એ ક્યાંય દેખાયા નહીં બંને વહુઓ અને છોકરાઓએ આખું ઘર તપાસ્યું પણ માસીજી તેમને ક્યાંય દેખાયા નહીં ત્યારે તેમણે એની સાસુમાને જગાડ્યા અને પૂછ્યું સાસુમા માસીજી ક્યાં ગયા અમે પૂરું ઘર જોયું પણ એ ક્યાંય દેખાતા નથી ત્યારે મોટા દીકરાએ માસીની જે લોખંડની પેટી હતી એ ખોલીને જોયું તો એમાં માતા લક્ષ્મીની બહુ જ સુંદર મૂર્તિ હતી સાથે એમાં એક ચિઠ્ઠી પણ લખેલી હતી દીકરાએ પત્ર મોટેથી વાંચ્યો અને બધાએ સાંભળ્યો એમાં લખ્યું હતું કે મારા બાળકો સુધારવા આવી હતી તમે તમે મારી તમારી માની વાત માની તમારી માતાની વાત સાંભળી તમારી માએ ઘરમાં ક્યારેય એના જીવનમાં એટલે એના જીવનમાં ક્યારેય દરિદ્રતા પણ નથી આવી એને એના જીવનમાં ક્યારેય દરિદ્રતા નથી જોઈ તમારી મા પથારીમાં રહીને દુખી થઈ રહી હતી મનમાં ને મનમાં એ બોલતી હતી કે મારી વહુઓ ઘરમાં કચરા પોતા સારી રીતે નથી કરતી ગંદકી રહે છે સાંજનો કચરો પણ નથી વાળતી ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે અને એ મને કહેતી હતી માં લક્ષ્મી તમે મારા ઘરે દરિદ્રતાના દરિદ્રતા ન આવવા દેતા માટે હું તમને શિક્ષા આપવા આવી હતી તમને બધાને સબક હવે મળી ગયો છે આ સાંભળીને બધાની આંખોમાં તો આંસુ આવી ગયા દડ દડ આંસુ વહેવા માંડ્યા જે દીકરો ચિઠ્ઠી વાંચી રહ્યો હતો એ પણ ખૂબ રડવા લાગ્યો ત્યાર પછી વહુ અને દીકરાઓએ પોતાની માતાની માફી માંગી રાણી ધોબણની માફી માંગી અને એમની ભૂલ સ્વીકારી ત્યાર પછી મા લક્ષ્મી તેમની સામે સાક્ષાત રૂપમાં પ્રગટ થયા બધાએ મા લક્ષ્મીના ચરણ પકડી લીધા અને તેમની ભૂલની માફી માંગી માતા લક્ષ્મી બોલ્યા મારા બાળકો મેં જે તમને શીખ આપી છે એ હંમેશા યાદ રાખજો અને મારી વહુઓ તમે આ વાતને પાલવે ગાંઠ બાંધી લો કે હું એ ઘરમાં નિવાસ કરું છું જે ઘરમાં સાફ સફાઈ રહે છે જે ઘરમાં ઝાડા નથી હોતા જ્યાં મોટાનું સન્માન થાય છે બાળકોને પ્રેમ કરવામાં આવે છે જે ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા પ્રેમથી રહે છે હું એ ઘરમાં નિવાસ કરું છું સદાય માટે બધાએ માં લક્ષ્મીના પગ પકડી લીધા અને માફી માંગી અને માં લક્ષ્મીએ એમને ઢગલો આશીર્વાદ દીધા અને રાણી ધોબનને કહ્યું કે આપણે આજે પણ બંને બહેનો જ છીએ અને જ્યારે તાવું મૃત્યુ તારું મૃત્યુ થશે તો તારા મૃત્યુ બાદ મારા લોકવાજ તું નિવાસ કરીશ જય હો મા લક્ષ્મી તો મિત્રો આ વાર્તાના માધ્યમથી મેં તમને જણાવ્યું કે ઘરમાં સાફ સફાઈ કરવી કેટલી જરૂરી છે અને સાંજના ચાર વાગે કચરો વાળવો પણ ખૂબ જ જરૂરી છે જ્યારે તમે સાંજે ચાર વાગે કચરો વાળો છો ત્યારે વાર્તા વાર્તા બોલતા જવું આ જરૂર બોલું કે દરિદ્રતા દરિદ્રતા ગૃહ મંત્ર છે કે દરિદ્રતા જાઓ સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મી મારા ઘરમાં આવો આ ગૃહમંત્રને ભૂલશો નહીં અને સવાર સાંજ કચરો વાળવા ટાઈમે જરૂર બોલજો તો મિત્રો તમને આ વાર્તા જરૂર ગમી હશે સમજવા મળ્યું હશે તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આ ચેનલ ને શનિદેવ અને માતા લક્ષ્મી સરસ કથા શનિદેવ અને સ્વર્ગ લોકમાં એકવાર માલક્ષ્મી અને શનિદેવ વચ્ચે બહેસ થઈ દલીલ થઈ લક્ષ્મીજી કહે હું મોટી છું શનિદેવ બોલ્યા હું શ્રેષ્ઠ છું બંને વચ્ચે જયારે નિર્ણય ન થયો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે એટલે તેમણે ધરતી પર જઈને કોઈ ઈમાનદાર રાજા પાસે જઈને નિર્ણય લેવાનું નક્કી કર્યું એ દિવસોમાં ધરતી પર પ્રયાગરાજમાં શ્રી વત્સ નામના એક રાજા રહેતા હતા એ તેમના ન્યાય માટે બહુ પ્રસિદ્ધ હતા દૂર દૂર સુધી શનિદેવ અને માતા લક્ષ્મી શનિદેવ અને માતા લક્ષ્મી શ્રી વત્સ પાસે ગયા અને ઝઘડાની વાત કહી કે અમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ છે એ સાબિત નહીં થઈ રહ્યું તો તમે અમને

તો શનિદેવ અને મહાલક્ષ્મી રાજાને એક મહિનાનો સમય આપીને ચાલ્યા ગયા અને કહ્યું કે અમે એક મહિના પછી આવીશું ત્યાં સુધી તમે બરાબર વિચાર કરી લો મિત્રો તેમના ગયા પછી રાજાની ઊંઘ હરામ થઈ ગઈ એ દરેક ક્ષણે એ જ વાતનો વિચાર કરતા કે એક મહિના પછી જ્યારે શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો કોને શ્રેષ્ઠ કહેશે શું નિર્ણય લેશે રાજા સામે પરિસ્થિતિ બહુ વિકટ હતી કે એકને મોટો કહીશ તો બીજાને ખોટું લાગશે અને આમ થવાથી એમના પર રાજ્ય પર બહુ સંકટ આવશે મોટું રાજાને એક ચિત્રાંગના નામની પતિવ્રતા રાણી હતી પતિને અત્યંત ચિંતામાં જોઈને રાણીએ પૂછ્યું અરે મહારાજ તમને શેની ચિંતા છે શું વાત છે કેમ તમે ચિંતામાં બેઠા છો કૃપા કરી તમારે દુઃખ ચિંતા મને કહો રાજાએ એની પત્નીને બધી વાત કરી માતા લક્ષ્મીની શનિ દેવની રાણીએ રાજાને એક સુઝાવ આપ્યો કે જુઓ તમારે તમારા મુખેથી કોઈ પણ શ્રેષ્ઠ કહેવાનું નથી નાનો કે મોટો કહેશો નહીં બંને પોતપોતાની જગ્યાએ શ્રેષ્ઠ છે એમના નાના મોટાનો નિર્ણય તેમના પોતાના ઉપર તમે છોડી દો તમે એક કામ કરજો કે સોનાનું એક મોટું ચાંદીનું એક સોનાનું અને એક ચાંદીનું સિંહાસન બનાવડાવો બંનેનું સિંહાસન તમારી ડાબી અને જમણી બાજુ મુકાવો સોનાનું સિંહાસન તમે તમારી જમણી બાજુ લગાવજો અને ચાંદીનું સિંહાસન તમારી ડાબી બાજુ લગાવજો એક મહિના પછી શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો લક્ષ્મીજી તમારી જમણી બાજુ નું આસન ગ્રહણ કરશે કેમ કે એ માતા સ્વરૂપ છે અને શનિદેવ તમારી ડાબી બાજુ બિરાજમાન થશે જયારે એ તેમને તમને કઈ પૂછે તો તમારે કઈ પ્રશ્નો નો ઉત્તર આપવો નહીં બહુ પૂછે તો તમે એમને કહી દેજો કે તમે તમારા શ્રેષ્ઠ નિર્ણય જાતે જ કરી લ્યો આમાં હું શું જવાબ આપું રાણીની વાત રાજાને બરાબર લાગી ભક્ત મિત્રો આ બાજુ જ્યારે એક મહિનો વીતી ગયો તો લક્ષ્મીજી શનિદેવ દરબારમાં આવ્યા અને એવું જ કર્યું રાજા એ જેવું રાણીને રાણીએ જેવું રાજાને બધું કહ્યું હતું મા લક્ષ્મી સોનાના સિંહાસન બિરાજમાન થઈ ગયા અને શનિદેવ ચાંદીના સિંહાસન ઉપર પછી જયારે તેમણે રાજા પાસે એમના શ્રેષ્ઠ થવાનો નિર્ણય માંગ્યો તો રાજા એ કહ્યું કે તમે બંને એ જાતે જ નાના મોટા હોવાનો નિર્ણય નક્કી કરી લીધો છે તો આમાં હું શું કરી શકું ભક્ત મિત્રો આ સાંભળી ભગવાન શનિદેવ નારાજ થઈને ત્યાંથી ચાલ્યા ગયા માતા લક્ષ્મી કહે છે પુત્ર શનિદેવ તમારાથી નારાજ થઈ ગયા છે અને તેના કોપના કારણે તમારા પર બહુ સંકટ મોટું આવી શકે છે પરંતુ તમે ચિંતા ન કરો હું તમારી સાથે જ છું રાજા પર કોપ વરસાવ્યો કે એમના રાજ્યમાં ભયંકર કાળ પડ્યો લોકો ભૂખ્યા મરવા લાગ્યા નર નારી જીવ જંતુ બધા જ તેમના રાજ્યને છોડીને બીજા રાજ્યમાં જવા લાગ્યા રાજાથી એના રાજ્યની આવી દશા જોવાતી ન હતી એટલે એક વર્ષ પછી રાજા એ તેના રાજ્યને છોડવાનો નિર્ણય કર્યો હવે એ તેમની પત્ની ચિત્રાંગનાને સાથે લઈને ઘરેથી નીકળી ગયા એક પોટલીમાં તેને હીરા મોતી ઘરેણા બાંધી લીધા વિચાર્યું કે જ્યાં પણ જઈશું તો આ તકલીફમાં કામ લાગશે આ વેચીને આપણું ગુજરાન ચલાવી લઈશું રાજા રાણી ઘરેથી હજી નીકળ્યા જ હતા એ ભયંકર વાવાઝોડું આંધી તુફાન આવ્યું ચારે બાજુ અંધકાર છવાણો એ અંધારામાં અંધારાના કારણે તેલ રસ્તો ભૂલી ગયા ભટકી ગયા સમજણ ન પડી કે શું કરવું ક્યાં જવું જ્યારે માતા લક્ષ્મી નાની એવી કન્યાનું રૂપ લઈને આવ્યા અને પાર કેવી રીતે જોવું નદી કેવી રીતે પાર કરવી હજી આમ વિચારતા હતા કે શનિદેવ એક નાવિક રૂપ એક નાવ લઈને પહોંચી ગયા જ્યાં રાજા રાણી ઉભા હતા કિનારે રાજા એ નાવિકને નદી ની પહેલે પાર લઈ જવા માટે આગ્રહ કર્યો તો નાવિક બનેલા શનિદેવ કહે છે કે તમને પેલે પાર તો પહોંચાડી દઈશ પણ મારી મારી નાવડી છે નબળી છે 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 આમાં એક એક માત્ર જ સવારી બેસી શકે રાજા કહે ઠીક ચાલો એક એક કરીને અમને પહેલે પાર ઉતારી દયો નાવિક બનેલા શનિદેવ રાણીને પહેલે પાર પહોંચાડી દીધા બીજી વારમાં રાજાને લઈ ગયા ત્રીજી વારમાં એ નાવિકે રાજાના ધનનું પોટલું રાખી લીધું પણ એ નાવિક તો સ્વયં શનિદેવ હતા માટે ધનનું પોટલું લઈ નદી ને વચ્ચો વચ્ચે હવે તો રાજા રાણી પાસે ધન પણ ના રહ્યું હવે તો ખાવાનું શું ભોજનનું ઉભું થયું ખરું સંકટ આવ્યું પણ રાજા ઘણું ધીરજવાન હતું ધીરજ ધારણ કરેલો હતો ભગવાનની ઈચ્છા સમજીને ત્યાંથી આગળ ચાલ્યા ચાલતા ચાલતા રાજા એક ગામમાં પહોંચ્યા ત્યાં ગામના લોકો જંગલમાંથી લાકડા કાપીને વેચતા હતા રાજા પણ તેમની રાણી સાથે એ જ ગામમાં રહેવા લાગ્યા અને લાકડા વેચીને તેમનું ગુજરાન ચલાવતા હતા લક્ષ્મીજીની કૃપા હતી લક્ષ્મીજી રાજાની સાથે હતા માટે લક્ષ્મીજીની કૃપા એમને કૃપાથી એમને ચંદનનો બગીચો મળી ગયો એટલે રાજાએ ચંદનના લાકડા વેચીને ઘણા પૈસા કમાવી લીધા હવે તો રાજા રાણીનું જીવન સુખપૂર્વક વીતવા લાગ્યું રાજા અને રાણીની શાંતિ સુખ ચેન જોઈને શનિદેવે હજી બીજી એક ચાલ રમી એક વેપારી હતો જે એક ગામમાંથી ચંદનના લાકડા ભરીને બીજા રાજ્યમાં લઈ જતો હતો આજે જહાજ એ નદીના કિનારે ફસાઈ ગયો હતો જહાજ ચલાવવાની કાઢવાની ઘણી કોશિશ કરી પણ જહાજ તસથી મસ્ત થયું નહીં હલ્યું નહીં વેપારીને ને કઈ સમજાતું ન હતું કે શું કરવું ત્યારે શનિદેવ એક બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા એ વેપારી પાસે અને બોલ્યા વેપારી ભાઈ તારું જહાજ તો ચાલુ થઈ જશે

નિમંત્રણ આપ્યું તો રાણીએ ત્યાં જવા માટે ના કહી દીધી અને કહ્યું કે આ સમયે મારા પતિ જંગલમાં લાકડા કાપવા માટે ગયા છે હું તમારા જહાજ પાસે નહીં આવી શકું મારા પતિની રજા વગર હું ન આવી શકું વ્યાપારી સમજી ગયો કે આ સ્ત્રી જ પતિવ્રતા છે અને આ સ્ત્રી જ એના જહાજને નીકાળી શકે પાછો એ સાંજના સમયે એના ઘરે ગયો એ સમયે રાજા શ્રીવત્સ વત્સ એમના ઘરે જ હતા માટે તેમણે આ નિમંત્રણ સ્વીકાર કરી લીધું ત્યારે રાજા અને રાણીને રાજાએ રાણીને કહ્યું સુત્રાંગનાને કે જહાજને હાથ અડાડે જેનાથી જહાજ નીકળી જાય તો રાણી એના પતિની વાત માની અને એના કહેવાથી જહાજને હાથ અડાડી દીધો અને જહાજ તો હલવા લાગ્યું ચાલવા લાગ્યું આ જોઈ વેપારીના મનમાં તો પાપ જાગ્યું કે આ સ્ત્રીને હું મારી સાથે લઈ જો આ સ્ત્રી બહુ સુંદર પણ છે અને જો ક્યાંક કોઈવાર જહાજ ફસાઈ પણ ગયું

વેપારી છેડછાડ કરી રહ્યો હતો એટલે એની છેડછાડ કરવાથી રાણી કંટાળી અને સૂર્યદેવને પ્રાર્થના કરે છે કે એના સતીત્વની રક્ષા કરવા માટે આપી દે ભગવાન સૂર્યનારાયણને કહે છે કે મારું સતીત્વનું રક્ષણ કરવા માટે મને કોઢ વાળી કરી દો એ જ સમયે સૂર્યદેવે પ્રાર્થના સ્વીકારી અને એ જ ક્ષણે રાણીના શરીરે કોઢ ફૂટી નીકળ્યો એકદમથી રાણી કદરૂપી થઈ ગઈ આવું કદરૂપુ શરીર જોઈને વેપારી એની પાસે જતો તો ન હતો પણ એ રાણીને હંમેશા તેની સાથે રાખતો હતો આ બાજુ રાજા રડતા રડતા નિરાશ થઈને નદી કિનારેથી ચાલ્યો ગયો એ ત્યાં વાટ જોઈને ઊભા હતા રાજા એમ વિચારીને ઊભા હતા પહેલા કે ક્યાં ફરી અહીંથી જહાજ નીકળે અને રાણીને છોડાવી લઉં અંતે તેમણે ઘણી શોધ કરી જહાજ પાછું આવ્યું નહીં પણ જહાજની ને કઈ ખબર મળી નહીં તો રાજા નદી કિનારે આશ્રમના સાધુ સાથે રહેવા લાગ્યા હવે રાજા ત્યાં સાધુઓની સેવા કરે છે અને તેમની ગાયોને ચરાવે ગાયના ગોબર છાણા બનાવતા હતા છાણા લક્ષ્મીજીની કૃપાથી સોનાના બની જતા હતા આ કારણથી રાજા પાસે બહુ બધા સોનાના છાણા થઈ ગયા એક વાર એ જ વેપારી જે રાજાની પત્નીને લઈ ગયો હતો એ જ જહાજ લઈને નદી કિનારે આવ્યો એટલે રાજા એ સોનાના છાણા બતાવીને વેપારીને કહ્યું જો તમે મને તમારી સાથે લઈ જશો તો આ સોનાના બધા જ છાણા હું તમને આપી દઈશ વેપારી રાજાને ઓળખી તો ગયો હતો કે આ પેલી રાણીનો પતિ છે પણ સોનાની જે છાણા હતા સોનાના એને લાલચમાં તેણે પોતાની પાસે જહાજમાં બેસાડી લીધો છાણાને પણ જહાજમાં ભરાવી લીધા અને ચાલતો થયો થોડે દૂર ગયા બાદ એ વેપારીએ રાજાને નદીમાં ફેંકી દીધો રાજાની ચીસો અવાજ સાંભળીને રાણીને ખબર પડી ગઈ તો એને તરત જ એક તકિયો પાણીમાં ફેંકી દીધો અને તકિયાના સહારાથી રાજા એક પુલ ઉપર પહોંચી ગયા આવતા જતા જહાજો પાસેથી મહેસુલાત એટલે કે પૈસા જે કર કરે એ લેવામાં આવતું હતું રાજાને ત્યાંના લોકોએ નીકાળી લીધો એ લોકોએ રાજાને પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો તો રાજા એ કહ્યું કે હું એક અત્યંત દુઃખી આદમી છું તેનું બધું જ લૂંટાઈ ગયું છે તેની પાસે હવે કઈ જ બચ્યું નથી ત્યાંના લોકોએ શ્રી વત્સ રાજાને લઈને ત્યાંના જે રાજા હતા તે નગરના ત્યાં લઈ ગયા શ્રીવસ્ત રાજાએ ત્યાંના રાજા પાસે નોકરી માંગી રાજાએ તેના બગીચામાં માળીનું કામ આપ્યું હવે જ્યાં રાજાના બગીચામાં કામ શ્રીવસ્ત કરે છે તો એ રાજાને એક સુંદર પુત્રી હતી એના માટે નિત્ય ફૂલોનો સુંદર ગજરો એક મહાણ લઈને આવતી હતી એકવાર રાજકુમારીએ માલણને પૂછ્યું કે આ આજકાલ ગજરો કોણ બનાવે છે બહુ સુંદર ગજરા બનાવે છે માલણ બોલી કે એક નોકર નવો આવ્યો છે જે બહુ જ સુંદર ગજરા બનાવે છે રાજકુમારીએ એક નોકરને જોવાની ઈચ્છા વ્યક્ત કરી અને બગીચામાં જોવા ગઈ ત્યારે રાજકુમારી રાજા શ્રી વસ્તુ જોયા તો એ એના ઉપર મોહિત થઈ ગઈ એને રાજા પસંદ આવી ગયા અને રાજા સાથે લગ્ન કરવાની જીદ પકડી બેઠી તો જે રાજકુમારીના પિતા હતા એને ઘણી સમજાવી રાજકુમારીને પરંતુ રાજકુમારી માની નહીં એટલે તેમણે લાચાર થઈને તેની પુત્રીના વિવાહ તે નોકર રાજા શ્રીવત્સ સાથે કરાવી દીધા અને એક જંગલમાં મકાન આપી દીધું રહેવા માટે ધીરે ધીરે સમય ગયો થોડો દિવસ વીત્યો તો રાજા શ્રીવત્સ રાજકુમારીને કહે છે કે આમ બેકાર કામ વગર બેસીને રહેવું મને ગમતું નથી તમારા પિતાને કહો કે મને જહાજની મહેસૂલાત કરવાનું નોકરી આપે ઠેકો આપે રાજકુમારી એના પિતા સામે પ્રસ્તાવ મૂક્યો તો રાજા માની ગયા હવે તો શ્રીવત્સ ત્યાં આવનારા જહાજો પાસે મહેસૂલાત વસૂલ કરે છે આ પ્રકારે જયારે સાત વર્ષ વીતી ગયા તો શનિદેવ નો પ્રભાવ પૂરો થવા આવ્યો તો એક દિવસ વેપારીનો જહાજ વેપારીનો જહાજ ત્યાંથી નીકળ્યો તો એ રોકી લીધો આગળ જવા ન દીધો હલવા ન દીધો આ જોઈને ઘણો ક્રોધ આવ્યો ગુસ્સો આવ્યો વેપારીને ઘણો ગુસ્સો આવ્યો એ તરત જ એટલે રાજા હતા ત્યાં ગઈ ત્યાં ગયો જે વેપારી ત્યાંના જે નગરના રાજા હતા એની પાસે ગયો રાજાએ જ્યારે જયારે શ્રી વત્સ પૂછ્યું કે એ વેપારીના જહાજ ને કેમ નથી જવા દેતા એનો જહાજ રોક્યો છે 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 તો કહે કે મહારાજ આ આ વેપારી પાસે મારા મારા સોનાના સોનાના છાણા છાણા નથી આપી રહ્યો રાજા બોલ્યા કે તારી પાસે શું પ્રમાણ છે કે એની પાસે જે છાણા છે એ તારા છે તો શ્રી વત્સ કહે છે મહારાજ તમે આ વેપારીને દરબારમાં બધાની સામે બોલાવો છાણા પણ મંગાવો એ છાણા એકબીજા સાથે જોડાયેલા છે જો આ વેપારી એને છૂટા પાડી દે તો એ બધા છાણા એના અને જો એ ઘણ છાણાને નથી ઉખાડી શકતા નથી છૂટા પાડી શકતા તો હું એ છાણાને છૂટા પાડીને બતાવીશ હવે એ છાણાઓને દરબારમાં લાવવામાં આવ્યા વેપારીને કહેવામાં આવ્યું જો આ છાણા તારાથી છૂટા પડી જશે તો તારા અને જો આ છાણા તારાથી છૂટા નહીં પડે જો તું નહીં પાડી શકે તો આ છાણા તારી પાસેથી લઈ લેવામાં આવશે

આ વેપારીએ મારા પાસેથી છીનવી લીધી છે કૃપા કરી મને મારી રાણી પાછી અપાવી દો દર્શક મિત્રો રાજા એ વેપારીને કહીને તરત જ ચિત્રાંગનાની પાલખી મંગાવી અને વેપારીને પકડીને કડક સજા આપી ચિત્રાંગનાએ સૂર્યદેવને પ્રાર્થના કરી કે મારા રૂપને ફરી પહેલા જેવું કરી દો મિત્રો ભગવાન સૂર્યદેવની કૃપા રાણી ઉપર સુંદર વર્ષી અને સુંદર થઈ ગઈ રાણી સૂર્યદેવ એની પ્રાર્થના સાંભળી અને રાણીને સુંદર બનાવી દીધી રાજા એ જે ત્યાંના રાજા હતા નગરના એ રાજાએ આદર સાથે ઘણું બધું ધન આપ્યું વિદાય કર્યા સાથે પેલી ચિત્રાંગનાને પણ પોતાની દીકરી માની લીધી ધન દોલત આપીને રાજાને પ્રેમથી વિદાય કર્યા રાજા ફરી એના રાજ્યમાં પાછા આવ્યા અને સિંહાસન ઉપર સવાર થઈ ગયા એક દિવસ શનિદેવ પ્રગટ થઈને રાજા શ્રી વત્સને કહ્યું કે રાજન મારી અને લક્ષ્મીજીની ચર્ચા તો એક બહાનું હતું અમે તો તમારા સત્યની પરીક્ષા લઈ રહ્યા હતા હવે હું તમને બતાવું છું કે ક્યાં લોકો પર હું કોપ વરસાવું છું અને કયા લોકો પર આશીર્વાદ વરસાવું છું નાશ કરું છું બીજા નંબરમાં છે ગરીબી હોવા છતાં પણ ગરીબી આવવા છતાં પણ અન્યાયનો માર્ગ ન પકડે પાપનું ધન ન ખાય તે દેવતાની તે લોકોને દેવતા પણ સદાય એની કૃપા કરે છે એની કૃપાના પાત્ર બને છે

લોકો પળવારમાં ધનવાન બની જાય છે અને પળવારમાં પણ માત્ર જ કંગાળ બની જાય છે જાઓ રાજા મારા વરદાન તારું રાજ્ય ફરી સંપન્ન થઈ જશે ધન દોલત થી ધન ધાન્ય થી સંપન્ન થઈ જશે દરિદ્રતા તારી પાસે ક્યારેય નહીં આવે તારી પ્રજા ખુશહાલ રહેશે રાજાને વરદાન આપી શનિદેવ અને માતા લક્ષ્મી ત્યાંથી ચાલ્યા ગયા મિત્રો તો તમને સમજાઈ ગયું હશે કે શનિદેવ ની કૃપા કેવી રીતે થાય મા લક્ષ્મી કેવી રીતે આપણા ઘરે આવે મિત્રો મને આશા છે કે આ લક્ષ્મીજીની વાર્તા તમને ખૂબ ગમી હશે તો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો ને ચેનલને ને કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ